સુરત શહેર ટ્રાફિક પોલીસ બોર્ડની પરીક્ષા આપતો વિદ્યાર્થી બાદલને વારે આવી હતી. ધોરણ દસનું બોર્ડનું સંસ્કૃતનું પેપર હતું. વિદ્યાર્થી નવજીવન સર્કલ ટ્રાફિક પોલીસ પાસે આવીને મદદ માંગી હતી. મળતી માહિતી મુજબ નવજીવન સર્કલ ટ્રાફિક પોઈન્ટ પર પોલીસ કર્મચારી પ્રદીપસિંહ પોતાની ફરજ પર હતા. તે દરમિયાન ધોરણ દસના બોર્ડની પરીક્ષામાં હું લેટ થઈ ગયો હોવાની વાત કરતા વિદ્યાર્થી બાદલે ટ્રાફિક પોલીસ પ્રદીપસિંહ પાસે મદદ માંગી હતી. સંસ્કૃતનું પેપર છે સર, અને હું મોડો પડ્યો છું, વિદ્યાર્થીએ જણાવ્યું હતું. ત્યારબાદ પ્રદીપસિંહે વિચાર કર્યા વગર પોતાની સરકારી બુલેટ કાઢી ધોરણ દસમાં બોર્ડની પરીક્ષા આપતો વિદ્યાર્થી બાદલને પોતાની સરકારી બુલેટ પર બેસાડી તેને સ્કૂલમાં મૂકવા ગયા હતા. બોર્ડની પરીક્ષા આપવા જતો વિદ્યાર્થી બાદલ જે સ્કૂલમાં સંસ્કૃતનું પેપર આપવાનું હતું તે સ્કૂલમાં મૂકી બાદલે ટ્રાફિક પોલીસમાં ફરજ બજાવતા પ્રદીપસિંહનો આભાર વ્યક્ત કર્યો હતો.